પ્રશ્ન એક. કઈ ખેતી જમીન વગરની ખેતી કહેવાય? અ બાગાયતી, B kitchen garden, C net house, D hydroponics. સાચો જવાબ છે ડી હાઇડ્રોપોનિક્સ. પ્રશ્ન બે. મૂળભૂત હકોના રક્ષણ માટે દેશના નાગરિકોને કયો હક આપવામાં આવ્યો? અ બંધારણીય ઇલાજોનો, બી સમાનતાનો હક, સી શોષણ સામેનો હક, ડી સ્વાતંત્ર્યનો હક. સાચો જવાબ છે અ બંધારણીય ઇલાજોનો. પ્રશ્ન ત્રણ. ગુજરાતનો કયો જિલ્લો વધુ તાલુકા ધરાવે છે? અ જૂનાગઢ, બી સાબરકાંઠા, સી ભાવનગર, ડી બનાસકાંઠા. સાચો જવાબ છે ડી બનાસકાંઠા. પ્રશ્ન ચાર. શરીરનું તાપમાન જાળવી રાખવામાં કોણ મદદરૂપ થાય છે? અ હિમોગ્લોબિન, બી વિટામિન, સી અન્ન, ડી પાણી. સાચો જવાબ છે ડી પાણી. પ્રશ્ન પાંચ. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ કયા બે સ્થળો વચ્ચે રેલવેની શરૂઆત થઈ હતી? અ ધોળા જેતલસર, બી જેતલસર ભાવનગર, સી ભાવનગર વઢવાણ, ડી વઢવાણ લીંબડી. સાચો જવાબ છે સી ભાવનગર વઢવાણ. પ્રશ્ન છ. શિકારીદેવી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? અ મધ્યપ્રદેશ, બી દાદરા અને નગર હવેલી, સી તમિલનાડુ, ડી હિમાચલ પ્રદેશ. સાચો જવાબ છે ડી હિમાચલ પ્રદેશ. પ્રશ્ન સાત. સિંધુખીણની સભ્યતામાં પવિત્ર પશુ તરીકે કોને સ્વીકારવામાં આવે છે? અ કશું નહીં, બી અ અને બી બંને, સી એકશિંગી ગેંડો, ડી એકશૃંગી બળદ.
સાચો જવાબ છે ડી એકશૃંગી બળદ. પ્રશ્ન આઠ. નર્મદા નદીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? અ સૂર્યપુત્રી, બી અ અને બી બંને, સી રેવા, ડી તાપી. સાચો જવાબ છે સી રેવા. પ્રશ્ન નવ. કાલીબંગન નામનું પ્રાચીન નગર કયા રાજ્યમાંથી મળી આવ્યું હતું? અ બિહાર, બી હરિયાણા, સી પંજાબ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન દસ. કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી? અ Pascal, B Newton, C Martin Cooper, D Martin Luther. સાચો જવાબ છે અ પાસ્કલ.